બનાસકાંઠાના દાંતા તાલુકાના તળેટી ગામમાં મનરેગા યોજનામાં મોટું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં 40થી વધુ શ્રમિકોને છેલ્લા 13 મહિનાથી રૂપિયા ન ચૂકવી એજન્ટો અને અધિકારીઓએ ગરીબોના હકના રૂપિયા ચાઉ કર્યાના આક્ષેપ છે. ન્યૂઝ કેપિટલની ટીમે તળેટી ગામમાં પહોંચીને શ્રમિકો સાથે વાતચીત પણ કરી હતી.
સરકાર દ્વારા જે નરેગાની યોજના ચલાવવામાં આવે છે, જે શ્રમિકો માટે શ્રમદાન સ્વરૂપ હોય છે. શ્રમ જે નરેગામાં જે લોકો, જે ગરીબ વર્ગના, જે અંતરિયાળ વિસ્તારના જે લોકો છે તેમના માટે આ યોજના છે અને એ યોજનામાં જે શ્રમિકો કામ કરતા હોય છે તેમને વેતન મળતું હોય છે. આપણી જોડે આ ગામના લોકો ભેગા થયા છે અને એમને કાલે પણ ડીડીઓ અધિકારી છે તેમને રજૂઆત કરતા જોવા મળ્યા હતા. આપણે આખું જે પ્રકરણ શું છે એનું આપણે અહીંયા જાણવાનો પ્રયાસ કરીશું. શું નામ છે તમારું?
મારું નામ તરાલ મુકેશભાઈ ભીખાભાઈ, ગામ તળેટી.
હવે કાલે મેં જોયું છે કે ડીડીઓ ડેવલપ ઓફિસર જે છે એમને રજૂઆત કરી, શું છે?
હા સાહેબ, રજૂઆત કરી હતી અમે કે અમારા ગામમાં જે નરેગાના પેમેન્ટ ખરું ને એ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને જોબ કાર્ડ આપવામાં નહીં આવતા અને વારંવાર પૂછતામાં એવું કહે છે તમારે પેમેન્ટ થઈ જશે થઈ જશે, અને છેલ્લું એવું કીધું કે તમારે જો જવું હોય જો, કોઈ પેમેન્ટ નહીં. આવું પણ ઓફિસરને.
હવે ક્યાંક ને ક્યાંક એવા પણ સમાચાર આવે છે કે અત્યાર સુધી ગામના જે લોકો છે, 40થી વધુ લોકો કામ કરે છે એવા સમાચાર છે. એમને ક્યારેય જોબ કાર્ડ એમના જોયા છે?
ના સાહેબ, નહીં જોયા, કોઈના જોબ કાર્ડ નહીં, બસ ઓફિસમાં પડેલા છે, કદાચ હશે ઈયો પાસે હશે, અમારા પાસે કોઈ નહીં જોબ કાર્ડ.
હવે એ જોબ કાર્ડ છે અને એવું સંભળાવવા મળ્યું છે કે બધાના બેંકના ખાતા છે. બેંકના ખાતા ક્યારે જોયા છે ખરા?
ના, નહીં જોયા. ડાયરેક્ટ બસ ચોપડી પાસબુક નહીં મળતો, ખાલી એક પેલી ચીઠી આપી કે આ તમારો એકાઉન્ટ નંબર છે.
તમે આ જે પ્રશ્ન લઈને ક્યાં ક્યાં રજૂઆત કરી છે, કયા કયા અધિકારીઓને મળ્યા છે?
અમે સાહેબ ડીડીઓ આવેલા હતા, ડીડીઓ સાહેબને અને ટીડીઓ સાહેબને પણ રજૂઆત કરી છે અને એવું કીધું છે કે સાહેબ અમારું ઊંડો તપાસ કરી અને અમારું આ પેમેન્ટ જલ્દીથી વહેલું અમારે પરત મળે એ રજૂઆત કરી.
કેટલા લોકોના શ્રમ કાર્ડ બનેલા હશે, કેટલા લોકો પીડિત હશે, કેટલા લાખ રૂપિયા આ અધિકારીઓ રોકી રાખ્યા છે અને કેમ રોક્યા, કઈ આજ સુધી કઈ કીધું છે ખરું?
સાહેબ, મારા અંદાજમાં તો એટલું હોય કે જે મારી નજરમાં લગભગ 12થી 13 લાખ રૂપિયા કે ભદ્રમાળ ક્વોલિટીના, અને એ પેમેન્ટ એ માટે રોકવું છે એવું મને લાગે. કદાચ એની ઈચ્છા છે કોઈ 5 રૂપિયામાં પછી લેવાના, કદાચ કોઈ માણસે ના અપાય એના પેલા રોકી રાખે એવું મને લાગે.
હવે ક્યાંક ને ક્યાંક તમને એવું લાગે છે કે આમાં કોઈ અધિકારીઓ ભેગા છે અને કઈ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવું કઈ આશંકા ખરી?
હા સાહેબ, 100% અધિકારીઓ બધા અંદર જ છે. જે હરેશ સાહેબ છે જવાબ પૂરતા નહીં આપતા અને મહેશ સાહેબ નહીં આપતા જવાબ. અને એના પછી એ ભદ્રમાં જે કોમ શરૂ હતું તે જગ્યાએ સાઈડ ઉપર જોતો હું તો 7 જણની હાજરી પૂરેલી હતી અને 5 જણ જગ્યા પર હતા. અને પૂછ્યું કેટલા દિવસથી કોમ શરૂ છે, તો 7 દિવસથી મટર શરૂ હતું અને 1 કલાક કોમ કરેલું હતું સાઈડ ઉપર.
તો આ જે અધિકારીઓ જે છે, હાજરી ખોટી ભરાઈ રહી છે, જોબ કાર્ડ નથી, બેંકના ખાતા શ્રમિકોને ખબર નથી એવા આક્ષેપો લાગે છે. આપણી સાથે એક બેન પણ છે. બેન, તમે નરેગા યોજનામાં કામ કરેલું છે?
હા.
કેટલા સમય સુધી કામ કરેલું છે?
2-3 મહિના.
તો તમે તમારું 90 દિવસ તમે તમારું જોબ કાર્ડ જોયું છે?
90 દિવસ. ના, નથી જોયું.
તો કયા અધિકારી તમારા જોડે કામ કરાવતા?
મહેશ સાહેબ.
મહેશ સરની પોસ્ટ શું છે, પદ શું છે?
અમને તો કોઈ નહીં ખબર, મજૂરી કરી એટલું જાણીએ સાહેબ.
તો તમે કેટલા સમયથી મજૂરી કરતા હતા અને તમારા જેવા એવા કેટલા લોકો હશે?
ઘણા.
ઘણા લોકો હશે. તમારા બેંકમાં એક પણ રૂપિયો આજ સુધી નરેગામાં જે તમે મજૂરી કરી છે એમાં આવ્યો છે ખરા?
ના, એક કે નહીં.
તમે બેંકમાં જતા હશો, બેંકની વિઝિટ કરતા હશો, કઈ બેંકમાં ખાતું છે તમારું?
સ્ટેટ બેંકમાં.
તો એક પણ રૂપિયો આજ દિન સુધી આવ્યો નથી?
ના, નથી.
તો તમે આ કેવી રીતે જુઓ? તો શું તમારા સાથે ખોટું થઈ રહ્યું છે? તમે રજૂઆત પણ કરી છે, આગળ શું કરશો તમે? અધિકારીઓ સામે જે રજૂઆત કરી છે, અધિકારીઓ કઈ આશ્વાસન આપ્યું છે તમને?
ના, કોઈ નહીં. એ તો પરી જા એમ કે, પણ ખાતામાં તો એક રૂપિયો પરતો નથી.
હવે અધિકારીઓને મળી રહ્યા છે, બેંકની જે વિઝિટો કરતા હોય છે કે ખાતામાં પૈસા આજે આવશે, કાલે આવશે, પરમ દિવસે આવશે, અધિકારીઓને પણ મળે છે, થઈ જશે, પણ 13-13 મહિના થવા છતાં પણ અત્યાર સુધી કોઈ ખાતામાં પડ્યું નથી. આપણા જોડે બીજા પણ ગામના લોકો છે. શું નામ છે તમારું?
ઈશ્વરભાઈ.
તમને આ જે જોબ કાર્ડો છે ખોટા બનાવેલા છે ને હાજરીઓ ખોટી ભરાઈ રહી છે, માણસો હોતા નથી, શું કહો છો?
સાહેબ, પહેલાં તો આ લોકો કોઈ જોબ કાર્ડ જોયો નથી. જોબ કાર્ડ ઓનલાઈન બનાવેલો ખરો, પણ કોઈએ જોયો નથી. અને જે આ માટી કામ કરે છે એમના જે પૈસા તમારા ખાતામાં આવી જશે એવું એમના દ્વારા કહેવામાં આવે છે, પરંતુ જે વખત તેઓ ઓફિસમાં જઈ અને પૂછી તો તમારા ખાતામાં પૈસા પડી જાય. આ લોકો બેંકમાં જાય, બેંકમાં જઈ જોવડાવે તો બેંકવાળાનું કહેવું થાય કે એક પણ રૂપિયો તમારા ખાતામાં આવ્યો નથી. આમ કરીને વારંવાર ધક્કા ખવડાવે અને કહેવા જાય તો તમારા પૈસા આવી જશે. અને છેલ્લે એવું કીધેલું કે હવે પછી તમારે જે કરવું એ કરી લો, હવે તમારા ખાતામાં કોઈ પેમેન્ટ આવશે નહીં અને જે આવવાનું હતું એ આવી ગયું.
તો જે આવવાનું હતું એ પેમેન્ટ આવી ગયું. આપે લોકોએ ક્યારેક પેમેન્ટ જોયું છે તમારા ખાતામાં?
ના સાહેબ, નહીં જોયું કોઈ.
તો પેમેન્ટ ગયું ક્યાં?
એ સાહેબોને ખબર સાહેબ.
તો તમને એવું લાગે છે કે તમારું પેમેન્ટ, જે તમારે કામ કરેલું પેમેન્ટ બીજાના ખાતામાં જતું હોય?
ચોક્કસ સાહેબ, એવું કહી શકાય.
તો અધિકારીઓ જે છે, હવે તો એવું કહેવાય છે કે નફટાઈ કે હવે તમારો જે પૈસા છે, તમે શ્રમિકના પૈસા છે એ આવશે જ નહીં એવું નટવામાં આવ્યું છે. અને આ લોકો ટીડીઓ હોય કે ડીડીઓ હોય એમને વારંવાર રજૂઆત કરતા નજરે પડ્યા છે. અને હવે આગળ જોવાનું રહે કે સરકાર કેવા પગલાં લે છે અને આ જે શ્રમિકો છે એમને જે શ્રમદાન કર્યું છે એમનું વેતન એમને મળશે કે નહીં. Vikram Sargara, news capital, Ambaji.